ખાય છે. જો રાહુલભાઈ પાણીપુરી ખાય છે. અમારા ભેરોની પાણીપુરી ખાવા આવી ગયા છે.
તમારે ડોડાનો ચેવડો ખાવો છે, મારા વાલા?
યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા Vlog જોતા હોય બધા મજામાં હોય. તો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને જય માં મોગલ ને કોમેન્ટમાં જય આર લખી નાખજો. અને તો ફાઇનલી અમે આવી ગયા છીએ અત્યારે પાછા સિંગના ઠેસરમાં, કારણ કે થોડુંક કાલે બાકી રહી ગયું હતું એટલે આજે પણ ઠેસરમાં જ આવ્યા છીએ. તો હમણાં શીંગ બિંગ તમને બતાવું. તો કાલનો Vlog તો અત્યારે મેકાઈ ગયો છે ને અત્યારે શીંગ બિંગ તો અહીંયા કેવી શીંગ છે, તો કઈ હાલો બોલો કરવા જ કહેજો. પાછા આવી ગયા છે ખેતરમાં ને આ બધે એમ જો શીંગ બાકી છે. હમણાં બધું હમણાં કાઢી નાખો ઠેસરમાં, હમણાં બપોર થાય તો બધું ફર્સ્ટ ક્લાસ સાફ કરી નાખવાનું છે. ફર્સ્ટ ક્લાસ આવી ગયું છે ઠેસર. ઘટે ને એવું ઠેઠ ચાલુ થઈ ગયું છે હવે. અમારે હું અટલ હમણાં ગાડ ઉપાડીને નાખ્યું હેઠળ. કેટલો ઢગલો છે ખાલી માણસ પૂરું. ફર્સ્ટ ક્લાસ ઠેસર હાલે છે, ધબધબાટી બોલાવે છે ને સિંગનો ઉતારો તો તમે કેવી જોરદાર સિંગ ઉતરી છે ને, એકેય હળી ગયેલી ને હોય, એમાં કઈ ઘટે જ નહીં એવી સિંગ છે. અને ઓલી બાજુ પાલાનો ઢગલો થઈ ગયો છે ને મને છે ને ભાઈબંધ કૂતરા ચોટી ગયા, જો કૂતરા ચોટી ગયા. તમે જોયા હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને અત્યારે તો એટલો ઢગલો બાકી છે અને અમારા અતુલભાઈ જનકભાઈ બે ધબધબાટી બોલાવે, પ્રદીપભાઈ ઉપર ઊભા છે. પ્રદીપભાઈ રવિડો કાંડો ઉપર ઊભો છે ને આ અતુલ બે તો અત્યારે તો એટલી સિંગ નીકળી ગઈ છે ને હવે બીજે થોડોક કાંધું બાકી છે તો કાંધું કાઢી લઈએ. કાંધું એટલે હું તમે કોમેન્ટ કરજો તમને ખબર પડતી હોય તો. અને ગોર બાપુને ભાવેશભાઈ ફર્સ્ટ ક્લાસ કાંધા કાઢે ગઈ. શિંગલાલ બનાવીશું, શિંગલાલ બુધાલાલ નહીં. આવી જશે ઘરે ને થઈ જશે જોરદાર ફ્રેશ. તો હવે જઈશું બહાર આંટો મારવા માટે ને ત્યાં તો બધું કામ પૂરું થઈ ગયું હતું 11 વાગ્યાનું ને પછી થોડી વાર બેઠા ને પછી આવી ગયા ઘરે ને જમી લીધું. હવે થઈ જશે તૈયાર ને હવે કંઈક બહાર આંટો મારવા જઈશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને તમને નવું નવું લોકેશન બતાવતો રહીશ. અમે આવી જશે પાણીપુરી ખાવા માટે ને અત્યારે તો પાણીનો ગ્લાસ ભરાઈ જશે ને પાણીપુરી ખાવાની છે. અને અમારે જો આ પાણી ભર્યું છે ને ભાઈબંધ પાણી બનાવે છે, અમારે રાહુલભાઈ પાણીપુરી ખાય છે ફર્સ્ટ ક્લાસ. મોઢા નથી ઉકળતા અને પાણીપુરી ખાય છે. જો રાહુલભાઈ પાણીપુરી ખાય છે. અમારે ભેરોની પાણીપુરી ખાવા આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ. તો તમારે પાણીપુરી ખાવી હોય તમારે ઘરે ખાઈ લેજો. આવી ગયા છે ઘરે ને પાણીપુરી ખાઈ લીધી છે ને હવે સીધો જ અમારે મમ્મી પાસે આવી જાય. મમ્મી બનાવે છે ઠેપલા. તો આ છે ઠેપલા, આપણા ફેવરિટ છે. તો ઠેપલું બને છે અને બનાવી નાખ્યા છે ડોડાનો શેવડો.
First class. તો ડોડાનો ચેવડો ખાઈ લેવું હમણાં. મમ્મી તો રસોઈ કામગીરી ચાલુ છે હજી.
તમારે ડોડાનો ચેવડો ખાવો છે મારા વાલા?
લે આને. તો ફેમિલી આવી ગયા છે ઘરે ને તમે જોયો એ પ્રમાણે મમ્મી બનાવશે રસોઈ ને રસોઈમાં તો આજે ઠેપલા છે, ઠેપલા ને છે ડોડાનો સેવડો ને બીજું હું બનાવું કોને ખબર. તો અત્યારે તો ઠેપલા બનાવે છે, હમણાં થોડી વાર પછી જોઈએ. અને અમારા Vlog કેવા લાગે કોમેન્ટ જરૂર કરજો. અને Vlog તો કન્ટિન્યુ બનાવું છું પણ કોમેન્ટ વગર આઈડિયા નથી આવતો, એટલે તમે કોમેન્ટ જરૂર કરજો. આવી ગઈ છે શીંગ વીણવા માટે ને અત્યારે શીંગ વીણવાની છે. અને અત્યારે તો આ બધું ઓપનરમાં કાઢવાનું છે ને પાલો ગાડીમાં ભરવાનો છે. અને નવા નવા જુવાડ આવી જશે બધાય પાવો અને અમારે જનક રવેડો અને એ ધોળિયો અને બધા આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ. તો થોડી થોડી શીંગ વીણી લઈએ અને અત્યારે આ બધી શીંગ ઓપનરમાં કાઢવાની છે. અને અહીંયા છે બાપુની પથારી અને બધી શીંગ વીણવાની છે આજે. અને અમારા ભાવેશભાઈ આ શીંગ વીણવાના છે બેઠા બેઠા, શરમ સંડી થઈ જાય છે.
હા, હોય એને બહાર ભાગે નહીં સલાહ.
વીણવાનું ચાલુ છે ને મેન જનક એટલું તગારું ભરી નાખ્યું.
बहुत ज्यादा हो गया है ऐसा।
બહુ મજા આવે છે, બહુ ખુશ છે.
ઇતની સારી શીંગ વીણ લીધી, 10 વાગી ગયા.
હા, સલા બાપુ જો સામું જો, એ તો આજ રાતે આયા હોતા હતા, સમજાણું કે આ શીંગનું ધ્યાન રાખતા સલા બાપુ આ શીંગ, આ શીંગનું ધ્યાન રાખતા હતા.
એક કૂતરો આવ્યો ઓળખીને જેવું.
અને બસંતી જો લે લે ગાંડો બોલે કે ટાંઢો બોલે ગાંડો. શીંગ વીણી વીણી ફૂલ કંટાળી ગયા છે. આ કામ છે બાયુનું ને આપણને ફાવતું છે નહીં, તો પરાણે બપોર પાડી દઈએ છીએ. અને જો આ નવો માણસ હોય ને મને કાંઈક સુકૂન મળે છે.
થઈ ગઈ છે.
એનો ઉતર વધારે.
આ બધા સુકૂન
આ નવો માણસ છે વેલ્ડિંગ વાળો.
જો જો કેટલો સુકૂન મળે.
આવ્યો તો વેલ્ડિંગ કરવા.
હા, એ પણ નવો માણસ.
કોણ એ નવો નથી, એ તો કમ્પ્લીટ જ છે.
એવું છે, આ કમ્પ્લીટ છે. અને ઓલો અમારે આર્ય બહુ હવા કરે.
એ ધોળિયો
આ જો આનું મોઢું હરખું નિરખે ને
સુકૂન
જા
શકુન.
સુકૂન સુકૂન એ તો ઇતની વેલ્ડિંગ.
યા એમ મોટા હંગરે યા એમ મોટા હંગરે. બસંતી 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 જો શીંગ વીણે.
હા, કરે. હા,
શીંગ વીણવાનું કામ પતી ગયું છે ને હવે સીધા જઈશું જમવા. જમણવાર છે તો જમી લઈશું બધા મિત્રોને. અત્યારે તો બધા તૈયાર થઈ જશે, મસ્ત જમી લેવાનું છે. લાડો વાડો બરફી બરફી ખાવાની છે, તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમને દેખાડીશ આજે લાડવાને બરફીને જે હોય જમવાનું શું હોય કંઈ ખબર નથી, ત્યાં જઈએ એટલે ખબર પડે ને તમને બતાવીશ ને અમે આજે જમવા જવાના છે. તો ઘરે પહોંચી ગયા ને હવે જઈશું જમવા માટે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો જમી લીધું છે ને આજે જમવાની ખૂબ મજા આવી ગઈ, કારણ કે મારે કાકાને ત્યાં હવન ને એવું બધું હતું, તો ત્યાં જમવા ગયો હતો ને અત્યારે પાછો હવનમાં થોડોક આંટો મારી આવું અને થોડોક જોઈએ આવું, મમ્મી પાસે આંટો મારી આવું. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ગયા છે કપાસ વીણવા માટે અને મારે તો કાંઈ કપાસ વીણવાની બહુ ઈચ્છા છે નહીં, તો જોઈએ હવે મમ્મી પાસે જઈએ અને હું કહેશે હું નહીં, હમણાં ખબર પડી જાય. તો અત્યારે તો હાલો જાઉં છું વાડીએ કપાસ વીણવા. હું તો અત્યારે ફ્રેશ બ્રેશ થઈને આવી ગયો છું, એટલે મેં કીધું કપાસ વીણવાની બહુ ગણતરી હતી નહીં, એટલે જોઈએ હવે ત્યાં જઈએ ને પછી તમને બતાવું. આ મરચી છે અને મરચાં આવી ગયા છે, નાના નાના મરચાં. તો ઘણા લોકો કહેતા હોય મરચી, તો ઘણી મરચી તમને બતાવી દઉં. અને આ છે કપાસ અને આ છે નાની નાની મરચી. જો કેવા મરચાં આવી ગયા છે જોરદાર. હજી તો ઘણા મોટા થાય પણ હાલો તો હળવું હળવું. ફેમિલી, આ છે ટમેટી અને આમાં વચ્ચે ટમેટા તમારે ખાવા છે, હજી આવ્યા નથી પણ આવે એટલે કરશું. અને આપણે કપાસ, કપાસ વીણે છે પાછો. હું હલવાઈ ગયો છું કેમ કે કપાસ વીણવાના છે, તો કાંઈ નહીં, હવે થોડી વાર કપાસ વીણાવું ને એમ કે 1 કલાક કપાસ વીણાવું પછી નીકળી જાઉં બરાબર ને, પછી જઈશું હવનમાં ને બીજી જગ્યાએ પણ જવાનો પ્લાન છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમે દરેક ગ્રુપમાં શેર કરજો. વાગી ગયા છે 4 ને હવે જઈશું આપણે હવનમાં. તો હવનને તમને મુલાકાત કરાવો ને કાકા ને કાકી બેઠા છે હવનમાં, તો હવે જઈએ હવનમાં. ને અત્યારે તો પાણી ધોધમાર હોય છે ને આ છે કપા. આવી ગયા છીએ સુપર વાવડી મામાદેવના દર્શન કરવા માટે. તમે પણ કરી લેજો મામાદેવના દર્શન. પીરના દર્શન કરી લીધા ને હવે જઈએ તો બાપુ પાસે. બાપુ હોય તો આંટો મારીએ ને અત્યારે તો ઉપર અંધારામાં કેવું મામા લખેલું દેખાય છે. તો હવે પછી ટૂંક સમયમાં ઘરે નીકળી જાય, કારણ કે અચાનક આવવાનું થયું ને હું ને મારો મિત્ર બે આવી ગયા હતા. તો હવે ઠંડી થોડીક છે, સ્વેટર બેટર પહેર્યું નથી એટલે દર્શન કરીને નીકળી જઈશું. હું તો અત્યારે કંઈ છે નહીં, તો કંઈ નહીં, હવે દર્શન કરીને નીકળી જાય કારણ કે ઠંડી બહુ છે. તો પાછા નેક્સ્ટ વિડીયોમાં લગભગ આવીશું, બીજી વાર આવીશું એટલે તમને બપોરે મુલાકાત પણ કરાવીશ. અત્યારે તો દર્શન કરી લીધા મામાદેવના અને તમને પણ દર્શન કરાવ્યા. તો હવે નીકળી જઈએ આપણા ઘર બાજુ. ક્લાસ ઘરે પહોંચી ગયા છે ને મામાદેવના દર્શન કર્યા, તમે બધું જોયું એ પ્રમાણે. અને હવે જમી પણ લીધું છે ને જમવાની ખૂબ મજા આવી ગઈ ને આજે મસ્ત જમી લીધું છે ને ત્યાંથી પ્રસાદી પણ આપી દે, પ્રસાદી કરી લાવ્યો હતો અને પ્રસાદી પણ થોડીક વધારે હતી જબલું ભરીને, એટલે હું ને મારા મિત્ર બે પ્રસાદી પણ થોડી થોડી રાખી અને જમીને થઈ ગયો ફ્રી. તો પછી હવે વિડીયો બહુ લાંબો નથી કરવો, કારણ કે 2 દિવસનો એક હારે વ્લોગમાં બધું નાખું છું એટલે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ એક નવા વ્લોગની સાથે. અને કોમેન્ટમાં જય આરાટ લખી નાખજો અને કોમેન્ટ જરૂર કરજો. વિડીયો તો આખો જોવો ને તો કોમેન્ટ જરૂર કરજો. Bye bye.